ભરૂચના અંકલેશ્વર પાસે ભંગારના ગોડાઉનમાં આગની ઘટના બની. 2થી 3 ગોડાઉન આગની ઝપેટમાં આવી ચૂક્યા છે. અંકલેશ્વર અને પાનોલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી. જોકે આગ લાગવાનું કારણ અકબંધ છે. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા. ઘટનાને લઈને અફરાતફરી જોવા મળી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા યોગેશ આપણી સાથે જોડાયા છે. યોગેશ, આગની આ ઘટના, શું અપડેટ?
જે અંસાર માર્કેટ નજીક નેશનલ હાઈવે નંબર 48 પર જે અંસાર માર્કેટ આવેલું છે, ત્યાં ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી નીકળી છે. આગમાં હાલ બે જેટલા ગોડાઉન જે છે એ ભડકે બળી રહ્યા છે. આગ પર કાબુ મેળવવા માટે ડિઝાસ્ટર પ્રિવેન્શન મેનેજમેન્ટ સેન્ટરની ટીમને બોલાવવામાં આવી છે અને અંકલેશ્વર તથા પાનોલીની ફાયર બ્રિગેડ પણ આમાં સહભાગી થઈ રહી છે. હાલમાં આગ પર કાબુ મેળવાયો નથી, પણ કાબુ મેળવવાની કોશિશ જારી છે.
જી, આભાર આ માહિતી માટે. ભરૂચના અંકલેશ્વર પાસે ભંગારના ગોડાઉનમાં આગની ઘટના બની. 2થી 3 ગોડાઉન આગની ઝપેટમાં આવી ચૂક્યા છે. અંકલેશ્વર અને પાનોલી ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી.